નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ દ્વારા શિવરાત્રી નિમિત્તે એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય નવસારી દ્વારા 88માં ત્રિમૂર્તિ શિવજયંતિ નિમિત્તે સ્વસ્તિક આકારમાં 88 શિવ ધ્વજારોહણ તથા 88 જ્ઞાનદીપ પ્રાગટ્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ખાસ ભાગરૂપે આજરોજ બપોરે 3:30 કલાકે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. એ રેલીને ભાજપના પ્રદેશ મંત્રી શીતલબેન સોની અને સાથે જ નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈની સાથે બ્રહ્મકુમારીઝના ગીતા દીદીએ લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું. એ નવસારીના મુખ્ય માર્ગો ઉપર રેલી ફરી લોકોમાં જનજાગૃતિ લાવી ફરીવાર પાછી લુન્સીકુઈના મેદાન ખાતે આવશે અને લુન્સીકુઈના મેદાન ખાતે એક રંગારંગ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસારીના મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને સાથે બધા ભેગા મળી દીપ પ્રજ્વલન કરી અને 88 શિવ ધ્વજારોહણ અને જ્ઞાનદીપનું પ્રાગટ્ય કરશે. તો એ આયોજનની અંદર સૌ નવસારીજનોને પ્રજાપિતા બ્રહ્મકુમારીઝ દ્વારા ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આ પ્રસંગે બ્રહ્મકુમારીઝના ગીતા દીદી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વિશેષ મહાશિવરાત્રિના ઉપલક્ષમાં અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં જનજાગૃતિ માટે એક શોભાયાત્રા કાઢવામાં આવી છે, જેમાં શિવ પરમાત્માનું અવતરણ કેવી રીતે બ્રહ્માના તનમાં થાય છે અને એમના દ્વારા જ્ઞાન અને રાજયોગનું શિક્ષણ પામી એક વ્યક્તિ બ્રહ્માકુમાર અથવા બ્રહ્માકુમારી બને છે અને ત્યાગ અને તપસ્યા થકી એ પોતાના જીવનને એટલો દિવ્ય બનાવે છે જે દેવી દેવતા સમાન બને છે. કારણ કે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયનું જે લક્ષ્ય છે એ માનવમાંથી દેવ બનાવવાનું છે. અને આજે એ શોભાયાત્રા અહીં સેવા કેન્દ્રથી નીકળીને શહેરના પ્રમુખ સ્થાને જઈને અને લુન્સીકુઈ મેદાનમાં ભેગી થશે અને ત્યાં એક જાહેર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિશેષ 88 વર્ષ સંસ્થાને પૂરા થવાને લીધે 88 શિવ ધ્વજ ફરકાવવામાં આવશે અને 88 દીપ પ્રજ્વલિત કરવામાં આવશે, જેમાં શહેરના મુખ્ય મુખ્ય ગણમાન્ય વ્યક્તિઓને આમંત્રિત કર્યા છે અને એ બધા જ આવીને એ કાર્યક્રમમાં ભાગ લેશે. શોભાયાત્રાનું ઉદ્ઘાટન અને લીલી ઝંડી શીતલબેન સોની, ભાજપ પ્રમુખ, અને સાથે સાથે મિનલબેન દેસાઈ પણ એમાં વિશેષ હાજર રહ્યા હતા. એવી રીતે આજનો એ કાર્યક્રમ રહેશે અને કાલે સેવા કેન્દ્ર પર મહાશિવરાત્રિના નિમિત્તે મહાભોગ રાખવામાં આવ્યો છે. ઓમ શાંતિ.
તો આ પ્રમાણે આયોજન બાદ આવતીકાલે મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેની પણ દીપિકા દીદીએ સૌને ભાવભીનું આમંત્રણ આપ્યું છે. તો આ પ્રમાણે નવસારીની અંદર પ્રજાપિતા બ્રહ્મકુમારી દ્વારા શિવરાત્રિ તેમજ ત્રિમૂર્તિ શિવજયંતિની એક અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.